ભુજમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ભુજ લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસની જિલ્લા કક્ષાની ભવ્ય ઉજવણી યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2021થી દર વર્ષે 15 નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરાની શરૂઆત બાદ આ કાર્યક્રમ જિલ્લાભરમાં વિશેષ ઉત્સાહ સાથે મનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા હાજર રહ્યા હતા. તેમણે ભગવાન બિરસા મુંડાને વંદન કરીને જણાવ્યું કે આદિવાસી બાંધવોના સર્વાંગી વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સતત નોંધપાત્ર કામગીરી થઈ રહી છે. મોડેલ સ્કૂલો, આવાસ યોજનાઓ, રોજગાર, સ્વરોજગારની તકો અને કલ્યાણકારી યોજનાઓ દ્વારા સરકારે છેવાડાના માનવી સુધી સુવિધાઓ પહોંચાડવાનો સફળ પ્રયાસ કર્યો છે. શ્રી જાડેજાએ ઉમેર્યું કે પાણી, જમીન અને જંગલ સાથે સંકળાયેલા આદિવાસી સમાજ માટે સરકારની દરેક યોજના મોડ સુધી પહોંચે એ માટે પ્રશાસન સજ્જ છે. વર્ષ 2047 સુધી વિકસિત ભારતના નિર્માણમાં આદિજાતિ સમાજનો ઉત્કર્ષ મહત્વનો ભાગ ભજવશે એવું તેમણે જણાવ્યું. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ પોતાના ઉદ્બોધનમાં ભગવાન બિરસા મુંડાને આદિવાસી આઝાદી આંદોલનના પ્રેરક તરીકે ગણાવ્યા. તેમણે જણાવ્યું કે બિરસા મુંડાએ અંગ્રેજો અને જમીનદારના અત્યાચાર સામે લડત આપીને આદિવાસી સમાજને એકજૂટ રાખ્યો હતો. દરેક નાગરિકે તેમના આદર્શોને અપનાવીને રાષ્ટ્રવાદી ચેતનાને મજબૂત બનાવવી જોઈએ એવો સંદેશ તેમણે આપ્યો. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું કે એક આદિવાસી બાળક અન્યાય સામે લડીને મહાનાયક બન્યો એ પોતે જ પ્રેરક ઘટના છે. સરકારના પ્રયત્નો આદિવાસી સમાજને મુખ્યધારા સાથે જોડવા માટે અસરકારક સાબિત થઈ રહ્યા છે એવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો. વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત હિંમતસિંહ વસણે ભગવાન બિરસા મુંડાના જીવન પરિચય આપતા તેમને પ્રકૃતિના રક્ષક અને સામાજિક જાગૃતિના પ્રવર્તક ગણાવ્યા. ધરતીને માતા અને માનવીને તેના પુત્ર તરીકે માનવાની પરંપરા બિરસા મુંડાએ સાચી કરી હતી. અંગ્રેજોની ફૂટ પાડો અને રાજકરો નીતિના વિરોધમાં તેમણે આદિવાસી સમાજને એકતામાં બાંધ્યો હતો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમુદાયના તેજસ્વી વિદ્યાર્થીઓ તથા ઉદ્યોગપતિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભના પત્રો તેમજ સહાય વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સેવાના ભાગરૂપે સેવા સેતુ કેમ્પનું આયોજન કરીને નાગરિકોની અરજીઓનું સ્થળ પર જ નિવારણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મનીષાબેન વેલાણી, જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ અને નાગરિકોની હાજરી જોવા મળી હતી. કચ્છ જિલ્લામાં આદિજાતિ ગૌરવ દિવસની આ ભવ્ય ઉજવણી બિરસા મુંડા જેવા મહાનાયકના આદર્શોને ફરી પ્રગટ કરતી અને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસના સંકલ્પને મજબૂત બનાવતી રહી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 5-6 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.